નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ હર્ષા કુકિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ડિનર રેસીપી. ડિનર રેસીપીમાં આજે આપણે બનાવીશું બાફલા દાલ બાટી. બાફલા દાલ બાટી કઈ રીતે બને છે તેના માટે પૂરેપૂરો વિડીયો તમે જરૂર જોજો. તો ચાલો બનાવીએ આજની રેસીપી બાફલા દાલ બાટી. બાફલા બાટી અને દાળ બનાવવા માટે સૌ પહેલાં આપણે દાળ જોઈ લઈએ. અહીં મેં 5 વાટકી ચણાની દાળ અને 1 વાટકી ફોતરાવાળી મગની દાળ લીધી છે. આ માપ પ્રમાણે આપણે દાળ બનાવીશું અને દાળ એકદમ સરસ ઘાટી અને ટેસ્ટી બનશે. ચણાની દાળને આપણે અડધી કલાક પલાળી રાખીશું, પણ મગની દાળને પલાળવાની જરૂર નથી, કારણ કે મગની દાળ એકદમ સોફ્ટ હોય છે. મગની દાળને 3 વખત સારી રીતે ધોઈ લીધી છે અને હવે તેમાં પલળેલી ચણાની દાળ એડ કરી દઈએ. બંનેને આપણે સાથે જ બાફી લેશું એક જ વાસણમાં. હવે તેમાં ગરમ કરેલું પાણી એડ કરી દઈએ. જેટલી દાળ હોય તેના કરતાં ડબલ પાણી નાખવાનું, કારણ કે જ્યારે ચડશે ને ત્યારે દાળ ફૂલશે, જેથી પાણી ઘટે નહીં. હવે આપણે ઢાંકી દઈએ અને કુકરની અંદર બાફવા મૂકી દઈએ. હવે આપણે બીજી સામગ્રી જોઈ લઈએ. અહીં 10થી 12 કળી મેં લસણની લીધી છે, તેની ચટણી બનાવીશું. 10થી 12 કળી લસણને ઝીણી સમારી લીધી છે. 2 મરચાંને ઝીણા સમારી લીધા છે. એક ડુંગળીને આપણે ઝીણી સમારી લેશું અને આ ડુંગળીને આપણે ખાવા માટે યુઝ કરશું, એના ગોળ પતિકા કરી લેશું. હવે આપણે બાટી માટેનો લોટ તૈયાર કરીશું. અહીં મેં એક મોટો વાટકો ઘઉંનો ઝીણો લોટ લીધો છે. આ લોટ આપણે જે રોટલી બનાવીએ છીએ ને તે લોટ છે. 250 ગ્રામ લોટ છે અને તેની સામે આપણે ચોથા ભાગનો સૂજી નાખીશું. જો જાડો ઘઉંનો લોટ હોય તો સૂજી નાખવાની જરૂર નથી, પણ અહીં ઘઉંનો ઝીણો લોટ છે જેથી મેં સૂજી નાખી છે, જેથી આપણી બાટી છે એકદમ ક્રિસ્પી અને કુરકુરી બને. હવે એડ કરીશું 1 પિંચ મીઠા સોડા. જો તમે ઓવનમાં બેક કરવા માંગતા હો ને તો બેકિંગ પાવડર નાખી શકાય, પણ આપણે અત્યારે બાફલા બાટી એટલે બાફીને પછી કરવાના છીએ, જેથી આપણે આ સાજીના ફૂલ ઉમેરીએ છીએ. 1 ચમચી અજમા, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ.
વધારે ટેસ્ટી બનાવવા આપણે 2 ટેબલ સ્પૂન ચણાનો લોટ પણ ઉમેરી દઈશું. ચણાનો લોટ ઉમેરીશું ને એટલે આ બાટી એકદમ ટેસ્ટી બનશે. અને હવે આપણે ઉમેરીએ 2 ચમચા તેલ. બધું મિક્સ કરી લઈએ અને બાટી માટેનો એક લોટ તૈયાર કરી લઈએ. લોટ આપણે ભાખરી જેવો બનાવવાનો છે. રોટલી બનાવીએ છે તેવો ઢીલો નથી બનાવવાનો. ટૂંકમાં બાટી હાથેથી વળવી જોઈએ એ ટાઈપનો આપણે લોટ કરવાનો છે, પણ ઢીલો નહીં કરવાનો. બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈએ હાથેથી. બધા મસાલા, સાજીના ફૂલ, અજમા, તેલ બધું મિક્સ થઈ જાય. હવે આપણે નોર્મલ પાણી લેશું અને નોર્મલ પાણીથી આપણે લોટ બાંધીશું. પાણી આપણે થોડું થોડું ઉમેરી અને લોટ બાંધતા જઈશું. સાજીના ફૂલ, અજમા અને ત્રણેય જાતના લોટ. બહુ સરસ આ બાટી બનવાની છે. બાટી બનાવવા માટે લોટ એકદમ સારી રીતે બંધાઈ ગયો છે, જોઈ શકાય છે. આપણે ભાખરી કે પરોઠા જેવો લોટ બાંધવાનો છે. જો આટલો કઠણ. આપણે અંદર સૂજી નાખી છે, જેથી થોડી વાર માટે આપણે લોટને સેટ થવા રાખી મૂકીશું. ત્યાર પછી તેમાંથી બાટી બનાવીશું. 10 મિનિટ લોટને સેટ થવા દીધા પછી હવે આપણે બાટી વાળી લઈએ. લોટને આપણે મસળી લઈએ. હવે આ લોટમાંથી આપણે બાટી વાળીએ. જે સાઇઝની તમારે બનાવવી હોય એ સાઇઝના આ રીતે ગોળ ગોળા કરી લેવાના. બધી બાટી આ રીતે આપણે વાળી લઈએ. બધી બાટી આપણે વાળી લીધી છે. હવે આ બાટીને આપણે ગરમ પાણીમાં બાફીશું. બાટીને બાફવા માટે અહીં મેં પહેલેથી જ પાણી ગરમ કરવા મૂક્યું હતું. પાણી એકદમ ગરમ થઈ ગયું છે. જ્યારે પાણી ખૂબ ગરમ થઈ જાય ને ત્યારે તેમાં આપણે બાટી ઉમેરતા જવાની છે.
આપણે બાફલા બાટી બનાવવાના છીએ. બાફલા બાટી બનાવવાની આ પદ્ધતિ છે. સૌથી પહેલાં આપણે આ રીતે લોટમાંથી મસાલા નાખીને બાટી બનાવી લઈએ, લોટને સેટ કરવા રાખી મૂકીએ, ત્યાર પછી બાટી વાળી લઈએ અને ગરમ પાણીમાં આપણે બાફી લઈએ. ત્યાર પછી આગળની પ્રોસેસ આપણે બાટીની કરીશું. બધી બાટી આપણે એડ કરી દીધી છે. હવે આપણે ઢાંકી દઈએ. અધકચરું ઢાંકીએ જેથી ઉભરાઈ ન જાય અને થોડી થોડી વારે ચેક કરતા પણ રહીએ. હવે આપણે દાળનો વઘાર કરીએ. અહીં તપેલામાં મેં એક મોટો ચમચો તેલ મૂકેલું છે. હવે એડ કરીએ આપણે 1 ટીસ્પૂન રાઈ, 1 ટીસ્પૂન જીરું, 1 લાલ મરચું, 1 ટીસ્પૂન હિંગ. પછી આપણે એક ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દઈએ અને જે સમારેલું લસણ હતું તેને પણ એડ કરી દઈએ. બધું આપણે મિક્સ કરી લઈએ. ડુંગળીને આપણે સંતળાવા દઈએ અને હવે આપણે લીલા મરચાંના ટુકડા એડ કરી દઈએ. ત્યાં સુધી ડુંગળી પણ સંતળાઈ જશે, મરચાંના લસણ પણ સંતળાઈ જશે. હવે આપણે મસાલા એડ કરતા જઈએ. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. 1 ટીસ્પૂન હળદર એડ કરી દઈએ. 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરી દઈએ. 2 ટેબલ સ્પૂન કાશ્મીરી મરચાંની ભૂકી એડ કરી દઈએ, જેથી કલર પણ સરસ આવશે અને તીખું પણ નહીં થાય. બધું આપણે મિક્સ કરી લઈએ એટલે સૂકા મસાલા, ડુંગળી એ બધું સરસ રીતે સંતળાઈ જાય અને ફ્લેવર પણ સરસ આવે. ગેસને ધીમો રાખવાનો એટલે મસાલા બળે નહીં. માટે મસાલા સારી રીતે સંતળાઈ ગયા છે, એકદમ સરસ, તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે બાફેલી દાળ એડ કરી દઈએ. દાળ એડ કર્યા પછી આપણે મિક્સ કરીએ.
આ દાળમાં આપણે પાણી એડ કર્યું નથી, એટલે હવે આપણે પાણી એડ કરીશું. અડધો ગ્લાસ આપણે પાણી લઈએ. આ દાળ ઘાટી હોય છે, જેથી વધારે પાણીની જરૂર હોતી નથી. જે તપેલામાં બાફેલી દાળ હતી તેમાં જ મેં પાણી એડ કર્યું છે. ગેસને આપણે ફાસ્ટ કરીએ, દાળને મિક્સ કરીએ. નહીં જે લાલ મરચું છે તેને આપણે કાઢી લઈએ. દાળને આપણે ઉકળવા દઈએ. ગેસ પર બાટી બફાઈ રહી છે. હવે આપણે ચેક કરી લઈએ. જોઈ શકાય છે 10 મિનિટ થઈ છે અને બાટી બધી ઉપર આવી ગઈ છે. બાટી ઉપર આવી જવી જોઈએ એટલે ચડી ગઈ એમ સમજવું. જો 10 મિનિટમાં એકદમ સરસ રીતે બફાઈ જાય છે. આ નિશાની છે, ઉપર આવી જાય ને એટલે બધી બફાઈ ગઈ સમજવી. અને હવે આપણે આ પાણીમાંથી બાટીને કાઢી લેશું અને પાણીને આપણે દૂર કરી દેશું. બાટીને થોડી ઠંડી થવા દેશું. બાટી બફાઈને ઠંડી થઈ ગઈ છે. હવે આપણે બે કટકા કરી લેશું. વચ્ચેથી આ રીતે આપણે ચપ્પુની મદદથી બે ભાગ કરી લઈએ. બાટીને હવે આપણે તળવાની છે. બાફલા બાટી આ રીતે બાટી બાફી અને ત્યાર પછી ઠંડી થઈ ટુકડા કરી અને દેશી ઘીમાં તળવામાં આવે છે. હવે આપણે ગેસને સ્ટાર્ટ કરીએ અને તપેલામાં આપણે દેશી ઘી મૂકેલું છે. ઘીને આપણે ગરમ થવા દઈએ. ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે બાટીને તળવા માટે એડ કરતા જઈએ પેનમાં. એક વખતમાં જેટલું આવે તેટલી આપણે બાટી તળતા જઈશું. મોટું પેન લીધું હોય ને વધારે ઘી લીધું હોય તો વધારે આવી જાય. આપણે નાનું પેન લીધું છે એટલે ઓછી બાટી આવશે. આ રીતે આપણે તળતા જઈશું. બંને બાજુ આવો કલર થઈ જાય એટલે આપણે કાઢી લેવાની છે. ત્યાં સુધી આપણે તળાવા દેવાની છે જ્યાં સુધી આવો ગુલાબી બ્રાઉન કલર ન થઈ જાય. હવે આપણે આ બાટીને કાઢી લઈએ.
જુઓ કેટલો સરસ કલર આવ્યો છે અને ટેસ્ટમાં પણ સરસ બની છે, એકદમ કુરકુરી. બધી બાટી આ રીતે આપણે તળી લઈએ. રાજસ્થાનની પ્રખ્યાત રેસીપી બાફલા દાલ બાટી બનીને તૈયાર થઈ ગઈ છે. આ બાફલા દાલ બાટીને આપણે ડુંગળી, લસણની ચટણી અને છાશ સાથે સર્વ કરી છે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.